નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ઓબીસી અનામત વર્ગીકરણ માટે ઠાકોર સમાજની રેલી, તારક ઠાકોરની ઝુંબેશને ભવ્ય સમર્થન. સમાચાર વિગતવાર જાણીએ તો ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના નેતૃત્વમાં તારક ઠાકોર ગાંધીનગર દ્વારા ઓબીસી અન્ય પછાત વર્ગ અનામતના વર્ગીકરણ માટે ચલાવાતી ઝુંબેશને વેગ આપવા માટે વિજાપુરમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે વિજાપુરના નવા શાક માર્કેટ ખાતે વિજાપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા વિકાસ સમિતિ, ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ વિજાપુર અને સમસ્ત ઠાકોર સમાજ વિજાપુરના સભ્યો, વડીલો, યુવાનો તેમજ વિવિધ સામાજિક સંગઠનોના હોદ્દેદારો એકત્રિત થયા હતા. આ પ્રસંગે તારક ઠાકોરે ઉપસ્થિત લોકોને ઓબીસી અનામત વર્ગીકરણની જરૂરિયાત અને તેના ફાયદા વિશે વિસ્તૃતવાર સમજૂતી આપી હતી. આ પછી ઉપસ્થિત લોકોએ હાથમાં બેનર લઈને નવા શાક માર્કેટથી મામલતદાર કચેરી સુધી રેલીના સ્વરૂપે કૂચ કરી હતી. આ રેલીમાં ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપરાંત અન્ય વંચિત ઓબીસી સમુદાયના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. રેલી મામલતદાર કચેરી ખાતે પહોંચી, જ્યાં મામલતદાર અતુલસિંહ ભાટીને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું.
ઠાકોર સમાજની, ઓબીસીમાં આવતા દરેક વિકાસથી વંચિત સમાજની કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન, કોન્સ્ટિટ્યુશનલી, લીગલી દરેક રીતે મેન્ડેટ છે અને આ વસ્તુ વેલિડ છે અને માગી રહ્યા છે ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસીમાં વર્ગીકરણ. ગુજરાતના અંદર ઓગણીસો ઇઠ્ઠોતેરમાં બ્યાસી જ્ઞાતિઓને અનામત આપવામાં આવી હતી. એના પછી બીજી જ્ઞાતિઓને એડ કરવામાં આવી. આજે ગુજરાતમાં બે હજાર પચીસમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીના અંદર આવે છે. હવે પ્રોબ્લેમ એ છે ને કે આ એકસો છેતાલીસમાંથી દસ એવી જ્ઞાતિઓ કે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે સક્ષમ છે અને તોય ઓબીસીમાં છે, જેના કારણે આ દસ જ્ઞાતિઓ જેની ઓબીસીની કુલ સંખ્યા દસ ટકાની હોય એ એંસી ટકા કરતા વધારે અનામતનો લાભ લે. સત્યાવીસ ટીકો અનામત, સત્યાવીસ સીટો જે અનામત રાખવામાં આવે છે એમાંથી બાવીસ સીટો આજ લઈ જાય છે. હવે એનાથી સમસ્યા એ થાય છે કે ખરેખર વિકાસથી વંચિત છે, જેને ખરેખર જેના માટે અનામત લાવવામાં આવ્યા હતા, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, વણઝારા, ધોબી, નાઈ, નચ, મોચી, તેમને મળતું જ નહીં, બરોબર? એટલા માટે સુપ્રીમ કોર્ટે નાઇન્ટીન નાઇન્ટી ટુમાં જજમેન્ટ આપેલું ઇન્દિરા સાહની કેસમાં કે તમે ઓબીસીમાં સબ કેટેગરાઇઝેશન કરી શકો છો. એના પછી ભારતના બાર રાજ્યોમાં ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસી વર્ગીકરણ અમલમાં છે. જેમાં તમે વાત કરો ભાજપ સરકારની વાત કરો, જેની ગુજરાતમાં કેન્દ્રમાં સરકાર છે, તો બિહાર, રાજસ્થાન, હરિયાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, આ દરેક જગ્યાએ ભાજપની સરકાર, આ દરેક જગ્યાએ વર્ગીકરણ અમલમાં છે ઓબીસીમાં. એના પછી આપણે વાત કરીએ કોંગ્રેસ, જે મુખ્ય વિપક્ષ દળ અહીંયા આગળ ગુજરાતમાં, તો કર્ણાટક, તેલંગાના બંને એમની સરકાર અને બંને જગ્યાએ ઓબીસી અનામતમાં વર્ગીકરણ અમલમાં છે અને આ વસ્તુ પચાસ પચાસ વર્ષથી અમલમાં છે. એટલા માટે અમે ગુજરાતના અંદર આ વસ્તુ જરૂરિયાત હોવાના કારણે અમે એની માંગણી કરી રહ્યા છીએ કે અત્યારે હાલની જે ગુજરાતમાં અનામતની નીતિ છે ઓબીસીની, એ તદ્દન ખોટી અને તદ્દન પક્ષપાતી અને એનું કંઈ મતલબ નથી. અનામત આપો કે ના આપો કોઈ મતલબ નહીં, આ કુનીએ ગોળ ચોંટાડવાની વાત છે અને એનું અસલમાં અમલ થઈ શકે એના માટે વર્ગીકરણ થવું જરૂરી છે. અમે કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી યા તો અમે કોઈ જ્ઞાતિને બહાર નીકાળવાની વાત નથી કરતા. અમે એટલું જ કહીએ છીએ કે આ જે દસ એક જ્ઞાતિઓ સમૃદ્ધ છે, સક્ષમ છે અને એમને અનેક લાભ લીધા છેલ્લા ત્રીસ વર્ષમાં અનામતના, એમના સત્યાવીસ ટકામાંથી તમે એમની સંખ્યા દસ ટકા જ થાય છે, તમે એમને પાંચ ટકા અલગ આપી દો અને બીજી જેટલી વિકાસથી વંચિત એકસો છત્રીસ જ્ઞાતિઓ છે એમને તમે બાવીસ ટકા આપી દો, કે જેના કારણે સમગ્ર લક્ષ્ય વિકાસ થઈ શકે દરેક જ્ઞાતિનો, કે જે સંવિધાનનું પ્રાવધાન છે અને જે એકચ્યુઅલી થવું જોઈએ એના માટે સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે સંવિધાનના અંદર અનામત મૂક્યું જ હતું. આના કારણે આજની તારીખના અંદર અનામતનો લાભ એ જ્ઞાતિઓ લઈ રહી છે જેને કોઈ જરૂર નહીં, અને એટલા માટે વર્ગીકરણ થાય એટલા માટે અહીંયા વિજાપુર તાલુકાના આખા ઠાકોર સમાજના અહીંયા આગળ લોકો ઉપસ્થિત થયા છે, આગેવાનો અને જેટલા બી જાગૃત લોકો છે. તમને વિનંતી કરીએ છીએ કે આ વિષય ઉપર તમે આગળ માહિતી પહોંચાડો સરકારશ્રી સુધી અને તાત્કાલિક ધોરણે સરકાર આના પર નિર્ણય લે, કારણ કે જો આ જ રીતે ચાલતું રહેશે તો જે સૌનો સાથ સૌનો વિકાસની જે ટેગ લાઈન આપવામાં આવી છે એ ખાલી ભાષણમાં અને પેપર ઉપર સારી લાગશે, બાકી કોઈ મતલબ એનો રહેશે નહીં. એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ જે આજની તારીખના અંદર જે અનામતની નીતિ છે એ કોઈ કામની નથી. એનાથી ખાલી શોષણ થાય છે જે સાચા ઓબીસી સમાજના જે લોકો હોય એમનું. આજની તારીખના અંદર એકસો છેતાલીસમાંથી દસ એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક દરેક રીતે સમૃદ્ધ હોવા છતાં એ ઓબીસીમાં છે, જેના કારણે જેટલી બી અનામતની જગ્યાઓ હોય છે એમાં એંસી ટકા કરતાં વધારે, મતલબ સત્યાવીસમાંથી બાવીસ ટકા કરતાં વધારે અનામત તો આ દસ જ્ઞાતિઓ જ લઈ જાય છે, જેના કારણે જે ખરેખર વિકાસથી વંચિત છે, જેને ખરેખર અનામતની જરૂર છે, એને કંઈ લાભ જ નથી મળતો. ઉદાહરણ તરીકે હું અહીંયા આગળ અહીંયા આગળ આખા સમગ્ર વિજાપુર તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો હોય, વડીલો હોય, યુવા હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક લોકો ઉપસ્થિત થયા છે. શું માંગણી લઈ કે ભાઈ અમને તમે ઓબીસી ઓબીસી કરો છો, અમારા મત લઈને તમે સરકાર બનાવી દો છો, અમારે તમે ઠાકોર સમાજ આ ઠાકોર સમાજ તે કર કર કરો છો. ઠાકોર સમાજની પરિસ્થિતિ કેમ આઝાદીના સિત્તેર વર્ષ થયા, અનામતના આપ્યા પચાસ વર્ષ થયા, કેમ આજની તારીખ સુધી ઠાકોર સમાજના લોકો ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી નથી બનતા? કેમ આજની તારીખના અંદર ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ જે દીકરાઓ એમને મજૂરી કરવી પડે છે અને દીકરીઓના લોકોને જ્યારે કામ કરવા જવું પડે છે? તો એ વસ્તુનું સમાધાન આવે, નિરાકરણ આવે એટલા માટે અમે ઓબીસી અનામતમાં વર્ગીકરણની માંગ કરીએ છીએ કે જેના અંદર જે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ હોય એમને ઓબીસીમાં સત્યાવીસમાંથી પાંચ ટકા અલગ અનામત આપવામાં આવે અને જે ઓબીસીમાં વિકાસથી વંચિત જ્ઞાતિ હોય એમને બાવીસ ટકા આપવામાં આવે, જેથી સમગ્ર લક્ષી વિકાસ થાય. કે જે આપણા સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાનમાં અનામતની વાત કરી ત્યારે આ જોગવાઈના કારણે જ અનામત લાવવામાં આવી હતી. બસ અમે એના માટે જ અહીંયા ઉપસ્થિત છીએ.